હું Doctor Bhavin Shaileshbhai Gangajaliya, orthopedic સર્જન, ત્રિદેવ ઑર્થોપેડિક હોસ્પિટલ, આનંદ બંગલા ચોક, મવડી. અ, હું સમગ્ર વિશ્વકર્મા સમાજના ભાઈઓ તથા બહેનોને અ, દિવાળીની તથા નવા બેસતા વર્ષની શુભેચ્છા પાઠવું છું. જય વિશ્વકર્મા.
રાજકોટ શહેરના હૃદયમાં હાડકા, સ્નાયુ અને સાંધાના દુખાવાની સર્વોત્તમ સારવાર માટે જાણીતું નામ, ત્રિદેવ ઑર્થોપેડિક હોસ્પિટલ અને ફિઝિયોથેરાપી સેન્ટર. Doctor Bhavin S Gangajaliya, M S orthopedic, ટ્રોમા અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન. હાડકાના તમામ ફ્રેક્ચર, ઈજાઓ અને સાંધા બદલાવાના ઓપરેશનમાં નિષ્ણાત. ડોક્ટર રિદ્ધિબી ગંગાજળિયા, અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ. પેરાલિસિસ, કમરનો દુખાવો, સાયટિકા અને સ્પોર્ટ્સ ઈજામાં ઉત્તમ ફિઝિયોથેરાપી સેવા આપે છે. હોસ્પિટલની સુવિધાઓનું મોન્ટેજ: X-ray room, physiotherapy machine, pain management room અહીં ઉપલબ્ધ છે. ચોવીસ કલાક સાત દિવસ એક્સરે, ડ્રેસિંગ તથા પ્લાસ્ટરની સેવાઓ. રોડ અકસ્માત, એમએલસી અને ફેક્ટરી ઈજાની સારવાર, લિગામેન્ટ અને સ્પોર્ટ્સ ઈજાના ઓપરેશન, પેઇન મેનેજમેન્ટ અને એક્સરસાઇઝ થેરાપી જેવી સુવિધાઓ અહીં તમને મળશે. અદ્યતન સારવાર, અનુભવી ડોક્ટરો અને આધુનિક સુવિધાઓ સાથે ત્રિદેવ ઑર્થોપેડિક હોસ્પિટલ આપે છે હાડકાની દરેક સમસ્યાનું વિશ્વસનીય નિવારણ. સ્થળ: પહેલો માળ, સ્ટેટસ બિલ્ડીંગ, ડોમીનોઝ પિઝાની ઉપર, આનંદ બંગલા ચોક, મવડી મેઈન રોડ, રાજકોટ. આજે જ અપોઇન્ટમેન્ટ માટે કોલ કરો નવ બે છ પાંચ શૂન્ય આઠ એક સાત એક ત્રણ. ઇમરજન્સી સેવાઓ માટે કોલ કરો નવ એક શૂન્ય છ બે ત્રણ એક નવ શૂન્ય ત્રણ. ત્રિદેવ ઑર્થોપેડિક હોસ્પિટલ અને ફિઝિયોથેરાપી સેન્ટર, તમારી હાડકાની તંદુરસ્તીનો વિશ્વાસ.